નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ ચોથા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ ચોથા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના વ્યવસાયિક જીવન સાથે સંકળાયેલા પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. વલ્લભભાઈએ પોતાના વ્યવસાયિક જીવનની શરૂઆત ગોધરા, આણંદ અને બોરસદમાં વકીલાત કરીને કરી હતી. જ્યારે વલ્લભભાઈ વકીલાત કરવા માટે કોર્ટમાં જતા ત્યારે તે કેવા દેખાતા તેની શબ્દશઃ રજૂઆત દાદા સાહેબ માળવણકર કરે છે. ફાફડો જુવાન, છેક છેલ્લી ઢબના કટવાળા કોટ પાટલૂન પહેરેલા, ઊંચામાં ઊંચી જાતની બનાતની હેટ માથા પર કંઈક વાંકી મૂકેલી, સામા માણસને જોતા જ માપી લેતી તેજસ્વી આંખો, બહુ ઓછું બોલવાની ટેવ, મોઢું સહેજ મલકાવીને આવનારનું સ્વાગત કરે પણ તેની સાથે ઝાઝી વાતચીતમાં ન ઉતરે, મુખમુદ્રા દ્રઢતા સૂચક અને ગંભીર, કંઈક પોતાની શ્રેષ્ઠતાના ભાન સાથે દુનિયાને નિહાળતી તીક્ષ્ણ નજર. જ્યારે પણ બોલે ત્યારે તેમના શબ્દોમાં આત્મવિશ્વાસથી અને પ્રભાવથી ભરેલી દ્રઢતા જોવા મળે. દેખાવમાં કડક અને સામા માણસને જોતા જ પકડી પાડે એવા વલ્લભભાઈએ અમદાવાદમાં પોતાની વકીલાતની શરૂઆત કરી. તે વખતે અમદાવાદમાં 6-7 વકીલ જ હતા, એમાં પણ વધુ પ્રેક્ટિસવાળા 2-3 જ હતા. સ્વાભાવિક રીતે જ આ નવા અને નવજુવાનિયા વકીલોનું આ નવજવાન વકીલ પ્રત્યે ધ્યાન ખેંચાયું. વલ્લભભાઈના વ્યક્તિત્વમાં અને તેના વર્તનમાં કંઈક અલગ જ વિશેષતા હતી. વલ્લભભાઈની પ્રેક્ટિસ મોટાભાગે ફોજદારી બાજુની હતી. સાક્ષીઓની તેમની ઉલટ તપાસ ટૂંકી પણ મુદ્દાસરની રહેતી. જોતા વેત જ સાક્ષી કેવા પ્રકારનો છે તેઓ કળી જતા અને ઉલટ તપાસમાં તે રીતે પોતાનો મોટો ચલાવતા. કોર્ટ સાથેનો તેમનો વ્યવહાર સંપૂર્ણ નીડરપણાનો રહેતો. આવી જ રીતે કંઈ પણ કાર્ય કરે તેમાં તે તેમના 100% આપીને કરતા હતા. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.